નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર.
સુરતની સરથાણા પોલીસ અલ્પેશ ડોંડાની કરી ધરપકડ. લોકોને બ્લેકમેલ કરી પૈસા પડાવતા હતા. લલિત અને અલ્પેશ ડોંડા વિરુદ્ધ ત્રણ ગુના નોંધવામાં આવ્યા. અલગ અલગ લોકો પાસેથી લાખો રૂપિયા પડાવ્યા હતા. પત્રકાર હોવાની ઓળખ આપી લોકોને બ્લેકમેલ કરતા હતા. સરથાણા પોલીસે આરોપી અલ્પેશની ધરપકડ કરી. સરથાણા ખાતે આરોપીનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. રિપોર્ટર રાજેશ મારકણા, Abhi crime News, Surat.
Lalitbhai અને અલ્પેશભાઈ ડોંડા બંને પહેલાં મારી પાસે પાર્કિંગ પર, મારું સરથાણા પોલીસ સ્ટેશન બાજુમાં લક્ષ્મી બસ પાર્કિંગ છે, તે મારો પાર્કિંગ અને શેઠનો ધંધો છે. તો ત્યાં આવીને મને એવું કીધું કે તમારે બસ પાર્કિંગ ચલાવવું હોય તો તમારે મને હપ્તો આપવો પડશે. પછી મેં કીધું કાંઈ વાંધો નહીં. પછી એમને મને ફોન કરીને સોમનાથ હોટલે બોલાવ્યા અને ત્યાં બધું નક્કી કર્યું અને પછી મારી પાસે પાર્કિંગ પર પૈસા લેવા આવ્યો.
તો કેટલા રૂપિયાની માંગણી કરી?
અલ્પેશભાઈના 10,000 રૂપિયા પહેલાં લીધા અને લલિતભાઈ ડોંડાના 25,000 રૂપિયા.
તો તમે આ પૈસા આપવા રેડી થઈ ગયા તો એ પહેલા તમે કોઈ ખાતરી નહોતી કરેલી કે ભાઈ આ વ્યક્તિ કોણ છે?
ખાતરી નહોતી કરી, મને એવો ખ્યાલ નહોતો. અમને એવું કીધું કે અમે પ્રેસવાળા છીએ, એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં. તો પછી મને જાણ થતા કે આ પ્રેસવાળા નથી, એટલા માટે મેં બધું બંધ કર્યું અને એમનું પુરાવા રજૂ કર્યા. અને મને થોડોક ડર લાગતો હતો, એના હિસાબે હું પોલીસ પાસે નહોતો ગયો, પણ પ્રફુલભાઈ ભલાણીએ ફરિયાદ કરી એટલા માટે મને જાણ થતાં હું પોલીસનો સહારો લીધો અને પોલીસે અમને બહુ સારો સહકાર આપ્યો.
કેટલા કેટલા સમયથી તમે પૈસા આપતા અને કેટલા કેટલા રૂપિયા લીધેલા?
મારી પાસે 2 વર્ષ જેવું પૈસા લીધેલા છે અને 6,35,000 રૂપિયા મેં ચૂકવેલા છે.
તો તમે ફરિયાદ દાખલ કરી ત્યાર પછી કઈ રીતની કાર્યવાહી પોલીસની?
પોલીસની બહુ એટલે બહુ સારામાં સારી કાર્યવાહી છે અને બહુ સંતોષકારક અમને જવાબ મળ્યો.
લોકોને સાથે રાખી ગેંગો બનાવી અને સરથાણા પોલીસ સ્ટેશન ઉપરાંત સુરતના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં લોકોને તંત્રના આટીગુટીમાં ફસાવી દેવાના, એની આબરૂને, રેપ્યુટેશનને ખરાબ કરવાના, ધાકધમકી આપી અને પૈસા ઉઘરાવતા હતા અલગ અલગ રીતના. હાલ સરથાણા પોલીસમાં ત્રણ ગુના દાખલ થયેલા છે. ઉપરાંત આ બંને ભાઈઓ વિરુદ્ધ એક વિરુદ્ધ 12 ગુના છે ને એક ભાઈ વિરુદ્ધ જે છે 8 ગુના અગાઉ પણ દાખલ થયેલા છે.
અલ્પેશ અત્યારે રીતે કઈ રીતે અગાઉ તેની ધરપકડ થઈ હતી, અત્યારે થઈ?
અત્યારે જે અલ્પેશ વિરુદ્ધ ગુનો જે છે એ પાર્કિંગમાં, આ તમારે જે પાર્કિંગ છે એ ગેરકાયદેસર છે, તમે આ ગેરકાયદેસર પાર્કિંગના તમે અમને પૈસા નહીં આપો તો અમે તંત્ર દ્વારા આનું તોડફોડ કરાવી દઈશું, આવી ધમકી આપીને એની પાસેથી પૈસા એમને ઉઘરાવેલ છે. અને હાલ એની પૈસાની ક્યાં ક્યાં માંગણી કરેલ છે અને ક્યાં એને શું કઈ રીતે ગુનાહિત કૃત્ય આચરેલ છે એ માટે રિકન્સ્ટ્રક્શન કરી રહ્યા છે.